નમસ્કાર મિત્રો, મારું નામ છે મયુર ચૌહાણ. હમણાં મારી ફિલ્મ રિલીઝ થઈ છે સમંદર અને એને સમગ્ર ગુજરાતમાંથી ખૂબ પ્રેમ મળી રહ્યો છે. સિનેમાઘરોમાં સ્વેગની સુનામી આવી ગઈ છે અમારી ફિલ્મ દ્વારા અને જે રીતે દર્શકોનો પ્રતિભાવ આવી રહ્યો છે એ જોઈને મને બહુ જ આનંદ થાય છે. લોકોને ગુજરાતી ભાષામાં આ પ્રકારની ફિલ્મ બની રહી છે, ગુજરાતી સિનેમા જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ જોઈને દર્શકોને ખૂબ ગર્વની લાગણી અનુભવાઈ રહી છે. અને છેલ્લો દિવસ અને કરસનદાસ પે એન્ડ યુઝ જેવી મારી ગુજરાતી ફિલ્મને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો હતો અને એ ફિલ્મો બાદ જ અમને એવી હિંમત મળી છે કે ગુજરાતના દર્શકોને નવા પ્રકારની ફિલ્મ આપીએ. અને સમંદર એક એવી ફિલ્મ બનાવી છે કે જે બોલિવૂડ અને સાઉથની ફિલ્મોની સામે ઊભી રહી શકે એવી ફિલ્મ અમે બનાવી છે અને દર્શકોનો એવો જ પ્રતિભાવ મળી રહ્યો છે. તમે ના જોઈ હોય તો હમણાં જ જઈને જોઈ આવો સમંદર. અને અમારા બે ગીતો છે, એક માર હલેસા જે આદિત્ય ગઢવી અને નકાશ અઝીઝે ગાયું છે અને બી પ્રાકે સૌથી પહેલી વાર ગુજરાતી ભાષામાં ગીત ગાયું છે, જેને અત્યારે instagram પર લગભગ 30,000 જેટલી રીલ બની ગઈ છે, યુટ્યુબ પર મિલિયન્સમાં વ્યૂઝ છે. તમે ના સાંભળ્યું હોય તો પહેલાં સોંગ સાંભળો, અમારું ટ્રેલર જુઓ અને પછી તાત્કાલિક તમારા મિત્રોને લઈને થિયેટરમાં સુનામી લાવી દો તમે.
હિન્દી ફિલ્મની સરખામણીમાં ગુજરાતી ફિલ્મ તમારી હિટ જઈ રહી છે અને હાઉસફુલ પણ જઈ રહી છે. ખાસ આપનો અનુભવ કેવો રહ્યો અને શું કહેશો જનતાને?
બસ, જનતાને માત્ર એટલું કહેવું છે કે અમે બહુ દિલથી મહેનત કરી છે અને એ તમે વધાવી રહ્યા છો એ જ અમારા માટે એક બહુ મોટી વાત છે. અને હંમેશા એક કલાકાર માટે પ્રેક્ષક જ એનો ભગવાન હોય છે અને તમે જે રીતે અમને પ્રેમ વરસાવી રહ્યા છો એ જ અમારા માટે મોટી વાત છે. વાત રહી હિન્દી ફિલ્મ અને ગુજરાતી ફિલ્મની, તો મને એવું લાગે છે કે હવે રિજનલ સિનેમાનો સમય આવ્યો છે અને જે રીતે સાઉથની ફિલ્મો પણ ખૂબ ચાલી રહી છે એ રીતે અમારો એક એવો પ્રયાસ છે કે ગુજરાતી ફિલ્મો, આપણી ભાષાની ફિલ્મો એ વિશ્વ ફલક સુધી પહોંચે, વિશ્વના લોકો જુએ, માત્ર ગુજરાતીઓ નહીં પણ બીજી દરેક ભાષાના લોકો જે છે એ આપણી ભાષામાં ફિલ્મો જુએ અને આપણી ભાષા, આપણી ગુજરાતી સંસ્કૃતિને જાણે. એટલે આ એક અમારો નમ્ર પ્રયાસ હતો અને જે રીતે વધાવી રહ્યા છે એ બદલ અમે ખૂબ ખૂબ આભાર છીએ દર્શકોના.
ફિલ્મમાં એક સારો સંદેશો પણ છે મિત્રતાનો.
જી, સંદેશો છે અને એ સંદેશો શું છે એ માટે તો તમારે ફિલ્મ જ જોવી પડશે અને ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે અને જે રીતે પ્રતિસાદ આપ સૌ આપી રહ્યા છો, હજુ અમને એમ છે કે હજુ વધારે સમય, વધારે લોકો સાથે આવો અને બસ થિયેટરો ભરી દો, સુનામી લાવી દો.